હજારો શ્રદ્ધાળુઓના આસ્થાનું પ્રતીક એટલે ઉદયનગર શેરી નંબર એક મવડી પ્લોટ ખાતે આવેલું શક્તિ મંદિર. આ શક્તિ મંદિરમાં દર પૂનમે દૂર દૂરથી ભક્તજનો દર્શન કરવા આવે છે. ઝાલા ક્ષત્રિય સમાજના કુળદેવી શ્રી મરમરા દેવી જન્મદાત્રીમાં શક્તિ તથા મા આશાપુરાના દર્શને હજારો ભાવિકો આવીને ધન્યતા અનુભવે છે. આ સાથે અહીંના ટ્રસ્ટીઓ દ્વારા દર પૂનમે તેમજ અલગ અલગ વાર તહેવારે ભક્તિભર્યા પ્રસંગો, માતાજીના માનવો સહિતના કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. હજારો શ્રદ્ધાળુઓના આસ્થાનું પ્રતીક એટલે ઉદયનગર શેરી નંબર એક મવડી પ્લોટ ખાતે આવેલું શક્તિ મંદિર. આ શક્તિ મંદિરમાં દર પૂનમે દૂર દૂરથી ભક્તજનો દર્શન કરવા આવે છે. ઝાલા ક્ષત્રિય સમાજના કુળદેવી શ્રી મરમરા દેવી જન્મદાત્રીમાં શક્તિ તથા મા આશાપુરાના દર્શને હજારો ભાવિકો આવીને ધન્યતા અનુભવે છે. આ સાથે અહીંના ટ્રસ્ટીઓ દ્વારા દર પૂનમે તેમજ અલગ અલગ વાર તહેવારે ભક્તિભર્યા પ્રસંગો, માતાજીના માનવો સહિતના કાર્યક્રમો પણ આયોજન કરવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
ઉદયનગરમાં મા શક્તિનું મંદિર છે. હું ઉર્મિલાબા ઝાલા. આ છેલ્લે દસ પંદર વર્ષથી આ મંદિર થયું છે. માના પ્રત્યક્ષ પરચા અને બધાની આશા પૂરી કરે છે મા શક્તિ. અને માના ત્રણેય પોરના ત્રણ દર્શન થાય, જેવું ભાવ એવું ફળ. અને મા શક્તિ આપોઆપ અહીંયા હાજર છે. જેવી અને છેલ્લા દસ પંદર વર્ષથી માના મંદિરે અમે સ્થાયી બધા આવીએ છીએ, દર પૂનમે આવીએ છીએ. અને લાગણી જો માના અહેસાસથી અમને મનની શાંતિ થાય છે, જીવનની શાંતિ મળે છે અને અમારા બગડ્યા કામ બધાય મા પ્રત્યક્ષ પૂરા પાડે છે. એમાં કોઈ ઓલી નથી. જેવા સ્મરણથી, જેવી ભાવનાથી, જેવા ઓલાથી કરીએ છીએ, એવા ભાવ એવા ભક્તિથી મા અમને હાજરા હાજર, મા આદ્યશક્તિ મરમરા દેખાય છે.